Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? તો અમારા પપ્પા કાલે સરદાર ગયા હતા, ત્યાંની જો પ્રસાદી આવી ગઈ છે સરદાર ધામની. આમાં છે ડ્રાય ફ્રૂટ્સના પેકેટ, એમાં શિંગદાણા ને એવું છે, બે પેકેટ છે અને આમાં છે મગજની લાડુડી. તો પ્રસાદ આવી ગયો છે ને અહીંયા મોબાઈલ ટાઈમ ચાલે છે. તો વાતાવરણ પણ આજે સારું છે કાલ કરતાં. કાલે બહુ વરસાદ હતો, તો આજે એવું તડકા જેવું સૂકું વાતાવરણ છે. રીવો અને રીવો અહીંયા જો ભંગારમાં નથી નાખી દેવાના, એ ચપ્પલ છે મારા અહીં ફળિયામાં પહેરવાના. મૂકી દે, મૂકી દે તો જા. ભંગારમાં નથી દેવાના એ ચપ્પલ, ભંગારમાં નથી દેવાના. અહીં જો ભંગારનું બધું, ભંગાર બધો દેવા જવાનો છે આજે, બધા બોક્સ. મારા ચપ્પલ લઈને વહી. જો હજી હું કહી રહી છું કે વેરમાં તો આખા ઘરમાં જો આખા હોલમાં સેવ સેવ કર્યું છે. ખાશે થોડુંક જ તે, પણ વેરશે આખા હોલમાં કરશે. આમ જો આખા હોલમાં સેવ છે, ખુદી વેરી છે. રીવા, આ બધું કોણ સાફ કરશે એમ કે તું? તું કચરો વાળ લેશ ને બધા આખા હોલમાંથી? હે, પેલા તું ખાઈ લે, પેલા ખાઈ લે. ઈ ફિનિશ બધી સેવ ફિનિશ કરી જાજે ને પછી આખા હોલમાં કચરો વાળી લેજે હો. બસ. તો હમણાં હું કહેતી હતી ને કે ખાશે કાંઈ નહીં, ઢોળશે જાજુ. જો ખાધું એને થોડું કંઈ નથી અને આખા હોલમાં એને સેવ કરી છે, આખા હોલમાં. રીવા, કોણ બધું સાફ કરશે? હું હું તાર ખાવું ન હોય તો ખોટું લાવતી ન હો. જો હાવણી લઈને પોગી ગઈ છે. જો જો બોડાય છો બોડાય. શેટી નીચે વહી જશે. રે નહીં તું, તું રેવા દે, હું વાળ નાખીશ, રેવા દે તું. મૂક્યા જા હાવણી, હાવણી મૂકીએ, મને નથી વાળવું તાર પાસે, જા. અમાર અમાર પપ્પા કાલે સરદાર ગયા હતા ને તો ત્યાંની પ્રસાદી આવી ગઈ છે. કાલે પણ બહુ બધી પ્રસાદી આવી હતી અને આજે પણ બહુ બધી પ્રસાદી આવી છે. આમાં છે મગજની લાડુ, જે બે ત્રણ તો ખવાઈ ગઈ છે. પ્રભુ પ્રભુ પ્રસાદ છે ઘર સભાનો. અને આમાં છે આ ડ્રાયફ્રૂટ ને શિંગદાણા એના પેકેટ છે બે. જો આ બે પેકેટ છે અને મગજની લાડુડી છે. તો પ્રસાદ કાલનો આવી ગયો છે અને હજી આ બેન આખા હોલમાં કરશે ને ત્યાં સુધી માનશે નહીં મારું એવું લાગે છે. રેવું રેવા દે ને.
તો હવે રસોઈ કરી લઈએ ફાઇનલી. કોઈ જમીન બ્રશ કરે હે? અમારા જમ સવારનો નાસ્તા પછી બ્રશ ચાલે છે.
ઘણાય કરે હો, જમીન પછી બ્રશ કરે, સૂતી વખતે કરે.
એ તો રાતે કરે, રાતે બ્રશ કરે પપ્પા સૂતી વખતે, અને અહીંયા નાસ્તો કરીને પછી બ્રશ હાલે છે.
હા.
પાણી ઢોળવા હાટું કર્યું, ઊંધું મૂકે એ રીતે પાછું. બીજી વાર બ્રશ છે આ તારું. હવે ન હોય, એક જ વાર બ્રશ કરવાનું હોય સવારે. હવે મૂકી દે તો, હવે રેવા દે રેવું, બે વાર તો થઈ ગયું. જો તો રેવા દે એમ કહું છું, રેવું હવે નથી કરવો. ટેબલ મુકાવીને એની પર ચડીશ જો બ્રશ કરવા હાટું. કા હવે ન કરતી એમ કહું છું, બે વાર તો થઈ ગયું, કેટલીક વાર હોય રહ્યું. જો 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 ધોયા વગરનું મૂકી દીધું. જો
મૂકી દીધું.
તું બ્રશ શું કામ કરશો મને ખબર છે. એની કોલગેટ છે ને એમાં બનાનાનો ફ્લેવર છે ને, એટલે બનાનાનો ફ્લેવર ભાવે છે ને, એટલે એ ખાવા હાટું થઈને બ્રશ કરે. સાચું કહી દે, એ બનાનાનો ફ્લેવર વાળી છે ને આ કોલગેટ, એને એ ખાવા હાટું થઈને એ બ્રશ કરે છે. કા ગળી જવાનું, થૂકવાનું નહીં. જો ઉળે ઉતારવા મળે આ. પાંચ વાગી ગયા છે અને અહીંયા મંડળી જામી ગઈ છે મસ્ત. ઉઠીને ચા પાણી પી લીધા છે. પપ્પા તમે સરદાર ગયા તા ને, શું હતું ત્યાં?
ત્યાં તો હતું ગુરુ પૂનમ.
હા,
તો અહીંથી અમે ચાર બસો લઈને ગયા હતા સરદાર મુખ્ય મંદિર સરદાર નિત્ય સ્વરૂપદાસજી આવ્યા હતા.
ત્યાં સરદાર. હા હા હા,
એકસો ને પચીસ સ્વામી આવ્યા હતા.
ઓહો.
નોખા નોખી જગ્યા બધી, વડતાલથી, જુનાગઢથી, જેતપુરથી, ભાવનગરથી અને રાજકોટથી, જામનગરથી, ત્યાં મોટા મોટા લગભગ ત્રણસો ત્રણસો મીટરના બે ડોમ મોટા હતા અને બસો ફૂટ પહોળા ને ત્રણસો મીટર લાંબા, અને એમાં તોય તાણી પડી એટલા માણસો ગુરુ પૂનમ કરવા માટે આવ્યા હતા.
હમ હા હા હા. ઓહો.
બહુ જ મજા આવી. અહીંથી અમે ચાર બસો લઈને ગયા હતા
હા. પછી ન્યા
અને અમારી સાથે ફુવાઈ હતા ને જયસુખ દાદા રાજ્યગુરુ હતા.
પછી ન્યા સત્સંગ હતો.
ત્યાં સત્સંગ, ગુરુ પૂનમનો સત્સંગ કર્યો નિત્ય સ્વરૂપદાસજીએ.
હમ.
અને પછી ત્યાંથી સાડા નવે જમીન નીકળ્યા, પણ જમવાની મજા બહુ આવી.
હા. એવું.
હા, આ પ્રસાદી લાવ્યા.
પ્રસાદી તો દેખાડી દીધી.
હા,
તારે ક્યાં જવાનું છે? તારે ક્યાં જવાનું?
અમે બસો ચાર લઈને ગયા હતા. એમ ચાર નંબરની બસમાં અમારો નંબર હતો.
હા હા
જમવામાં તો લાડવા હતા, દાળ ભાત.
હા હા. વાહ ભાઈ વાહ.
હા, સ્વામી રીવુને લઈ જવાની હતી, પણ એ બિચારી રાતે દોઢ વાગે આવે એમ હતું, એટલે વરસાદ બહુ હતો એટલે નહોતો લઈ ગયો, નકર લઈ જતો.
રીવું ન લઈ ગયા પણ કા રીવું?
મારી રીવું વગર ને મને બટકું ન ઉતરે.
તો
મારી રીવું વગર મને બટકું મોઢામાં ન ઉતરે.
રીવું ને રીવું ને દાદાનું બોન્ડ બહુ સારું છે. રીવું રીવું ને દાદા વગર નો હાલે ને દાદાને રીવું વગર નો હાલે.
હાલો, હું વગરના હું.
રીવું. તો અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને કામ કરીને ફ્રી થઈને જેવી રૂમમાં આવીને પાણીની બોટલ લઈને, એટલે એ જ બોટલ રીવું એ રૂમમાં આખી બોટલ ઢોળી નાખી. તો એને સાફ કરતા દસ મિનિટ થઈ અને હજી પણ એ બોટલ મૂકતી નથી. જો હજી એના હાથમાં છે બોટલ.
છ છ છ.
હવે એ બોટલ મૂકી દે હાલ, અને હવે સુઈ જા, જા બોટલ મૂકી દે. હજી બોટલ તો મૂકશે જ નહીં, એટલી છે ને એ ઢોળ નાખે એટલે કામ પતી જાય. તો આ વિડીયોને એન્ડ પણ અહીંયા જ કરીશું. વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night, bye.